Hello guys, welcome back to my YouTube channel. તો આજે હું ફરીથી હાજર છું નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. તો આજે આપણે બનાવીશું કાજુ ગાંઠિયાનું શાક. જો તમને આ રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરજો, જેથી કરીને કે મારી નવી વિડીયોની નોટિફિકેશન તમને આસાનીથી મળી શકે. તો ચાલો જોઈ લઈએ રેસીપી. કાજુ ગાંઠિયાનું શાક બનાવવા માટે આપણે ગેસ ઉપર એક પેન રાખી દીધી છે અને એમાં મોટી 4 ચમચી તેલ, હિંગ અને જીરું ઉમેરી દીધું છે. જીરું સરસ રીતે ચટકી જાય એટલે આપણે એમાં ઉમેરીશું ઝીણી સમારેલી ડુંગળી. તો ડુંગળી મેં 2 મોટી સાઇઝની લીધી હતી અને આ રીતે ઝીણી સમારી લીધી છે. ડુંગળીને એક ઢાંકણ ઢાંકી અને 2 મિનિટ સુધી આપણે કૂક કરી લઈએ. તો 2 મિનિટ થઈ ગઈ છે ગાઈસ, અને હવે તમે જોઈ શકો છો કે ડુંગળીનો કલર એકદમ બદલાઈ ગયો છે અને ડુંગળી સરસ રીતે કૂક થઈ ગઈ છે. હવે આપણે એમાં ઉમેરીશું આદુ લસણની પેસ્ટ અને લીલા સમારેલા મરચાં. આદુ લસણની પેસ્ટ અને મરચાંને આપણે આ રીતે મિક્સ કરી લઈશું અને ત્યારબાદ આપણે એક ઢાંકણ ઢાંકીને સાઈડમાં રાખશું અને હવે કરીશું મસાલો તૈયાર. તો આ મસાલો તૈયાર કરવામાં આપણે લીધું છે લસણવાળું ખાંડેલું લાલ મરચું, ધાણા જીરું પાવડર, હળદર પાવડર, ગરમ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું. હવે આપણે એમાં થોડુંક પાણી ઉમેરી અને મસાલાને મિક્સ કરી લેવાનો છે. પાણી ઉમેરીને આપણે ઘોળશું તો આપણું કાજુ ગાંઠિયાનું શાક ખૂબ જ ટેસ્ટી બનશે. તૈયાર કરેલા મસાલાને હવે આપણે ઉમેરવાનો છે ડુંગળીમાં. તો આ રીતે મસાલો ડુંગળીમાં ઉમેરી અને હવે આપણે એને મિક્સ કરી લઈએ. સરસ રીતે મિક્સ કર્યા બાદ ઢાંકણ ઢાંકી અને થોડીક વાર સુધી આપણે એમને એમ જ પકવી લઈએ. તેલ છૂટું પડી ગયું છે અને હવે તમે જોઈ શકો છો કે આપણી ગ્રેવી પણ ખૂબ જ સરસ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એમાં ટમેટાની પ્યોરી ઉમેરશું. તો ટમેટાં જે છે મેં મોટા લીધા હતા, 3 ટમેટાં, અને મિક્સરમાં આપણે ટમેટાની પ્યોરીને તૈયાર કરી લીધી છે. ફરીથી એકવાર ઢાંકણ ઢાંકી અને આપણે જ્યાં સુધી ટમેટાં પાકીએ ત્યાં સુધી રાખી દઈએ. ત્યાં સુધીમાં આપણે કાજુ જે છે એ અડધી વાટકી લીધા છે અને હવે આપણે એમાં પાણી ઉમેરી અને કાજુને સરસ રીતે ધોઈ લેવાના છે. તો કાજુ જ્યાં સુધીમાં ધોઈને આપણે તૈયાર કર્યા ત્યાં સુધીમાં અહીંયા પર ટમેટાં પણ સરસ રીતે પાકી ગયા છે. તમે જોઈ શકો છો કે તેલ એકદમ છૂટું પડી ગયું છે અને ગ્રેવી પણ ખૂબ જ સરસ મજાની તૈયાર થઈ ગઈ છે. તો તૈયાર થયેલી મસાલા ગ્રેવીમાં હવે આપણે ઉમેરી દેવાના છે કાજુ.
તો કાજુ જે છે એ મેં અડધી વાટકી લીધા છે. જો તમને વધારે પસંદ હોય તો તમે વધારે પણ લઈ શકો છો. કાજુ ઉમેર્યા બાદ આપણે ઉપરથી થોડાક લીલા ધાણા ઉમેરશું અને મિક્સ કરી લઈશું. હવે આપણે આમાં ઉમેરવાનું છે હુંફાળું ગરમ કરેલું પાણી, કેમ કે ગરમ પાણી ઉમેરવાથી કાજુ ગાંઠિયાનો જે શાકમાં ટેસ્ટ આવે છે તે ખૂબ જ સરસ લાગે છે. હવે આ રીતે આપણે જે ગરમ પાણી ઉમેર્યું હતું એ ઉકળી ગયું છે અને એમાં આપણે ઉમેરવાના છે એક કટોરી ગાંઠિયા. તો આપણે અડધું કપ કાજુ લીધા હતા, એ જ આપણે વાટકીથી લીધા છે ગાંઠિયા. અને વધારે પકવવાની જરૂર નથી, કેમ કે આપણે રહ્યા ગુજરાતી અને આપણા ઘરમાં તો હંમેશા રસાવાળું શાક જ બનતું હોય છે. તો આ રીતે તૈયાર થઈ ગયું છે આપણું કાજુ ગાંઠિયાનું શાક. ઉપરથી લીલા ધાણા ઉમેરી અને આ તૈયાર છે આપણું કાજુ ગાંઠિયાનું શાક. તમને આ રેસીપી કેવી લાગી તમે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો વિડીયો ગમે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. ફરીથી મળીશું નવી અને નેક્સ્ટ રેસીપીમાં. આવજો, bye bye and take care.